જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં જશો. તો આજે મેં સીધું દુકાને આવીને વ્લોગ ચાલુ કર્યું હોય અને એ પણ રાત્રે કેટલા વાગ્યા ભાઈ?
રાત્રે વાગા નવ અને પંદર, સવા નવ.
ઘણા નથી આવે કે નવ ચૌદ
હા, સવા નવે મેં વ્લોગ ચાલુ કર્યો હોય. એનું કારણ હું તમને કહું, ઘણા ટાઈમ પછી એને યો આ બધા મિત્રો ભેગા થઈ ગયા ફાઇનલી. આ બે ડાંગર ભાઈ અને આ આપણો ગાભા, પેલા ગાભા યુતો
ચનો દલાલ.
દલાલ
ભાઈ પેલા. ના ના, દલાલ ક્યાં આય હવે?
કે તો નતો દલાલીમાં તો આપણે
પેલા હતો દલાલ, પેલા દરજી હતો, પછી
સૌથી પેલા ગાભા વાળો હતો ને.
પછી અને પછી દલાલ થયો અને હવે ગામનું દલાલ.
પછી ગાભા વાળો થયો, પછી દલાલ થયો. હવે શું? હવે ગામડિયો હે, હવે ગામેરો હે.
દલાલ વિચારે ગામની દલાલી કરે, આ કરે હજી હજી તમે આ આપણે આ એટલે પેલા દલાલી કરી નાખી, ખબર ભૂલી ગઈ.
આ તો આપણે મૂળ મુદ્દા ઉપર આવી. અત્યારે મેં બ્લોગ ચાલુ કર્યો કારણ કે અમે લોકો અત્યારે નીકળવાના છીએ
બાબુ આબુ
આબુ
માબુ કે આબુ?
આબુ ધાબી.
આબુ
આબુ કે જુનાગઢ?
હા, અંબાજી આવું.
એ અલગ અલગ ના.
હવે અંબાજી આવું હોય.
હા, હું દર્શન કરતા જશું ને એમ.
હા, આપણે દર્શન કરવા જઈએ.
હા, ઉમાંથી જ રસ્તો આમ નીકળી જશે ને.
દર્શન કરવા જવું પડે, પછી ઉમાં રસ્તો નીકળી જાય છે.
આપણે દર્શન સ્પેશિયલ
તો અમે એકચ્યુઅલીમાં જઈએ છીએ આબુ, એટલે કે રાજસ્થાન જાય તો રાજસ્થાન નહીં, પણ ઉમાં જઈએ એટલે આબુ જ યાદ આવે આપણાને. રાજસ્થાન જાશું ભાઈ, એક બે ત્રણ અને હજી એક ઋષિ આવે ચાર, અને હું પોતે પાંચ છે ને.
ઋષિને પણ માનતા લીધેલી, કાંઈ નહીં, અંબાજી ગયું તો
એટલે ઉંમરની જ લે ને બધા માનતા.
તો અમે પાંચ જણા જઈએ છીએ ભાઈ થોડીક વારમાં. આ બે લોકો કપડા લઈ આવે. આ તો આને તો કપડા પહેરવાના આવતા નથી,
હું ના કહું, બીજું શું થાય?
અને હું પણ ઘરે જાઉં, ફટાફટ ખાઈ લઉં, બેગ બેગ પેક કરું અને પછી રવાના થાય. આ બેગ કેનો ભાઈ?
આ બે દર્શન.
આપણે બધા લઈને જાય ખબર તો હે.
ભરી લીધો ડાયરેક્ટ સીધો ભાઈ, બેગ ભરી લીધો દર્શને.
ઓહો વાહ, તને એક વાર કીધું એટલે પતી ગયું.
વાહ ચત્ર. તો બસ આ બધા તૈયાર થઈ ગયા, હું ફટાફટ ઘરે જઈને જમીને બેગ પેક કરી લઉં અને પછી અમે નીકળીએ.
મને એ મને કાલે મને કાલ કે તું બીજા બધા ભાઈબંધને ભાઈબંધને ના પાડ દે, મારા ખાસ ભાઈબંધનો ફોન આવે, મારે ચના ભેગું જવું જ પડશે. કે લે, એ કે તું બીજા ના દે.
મારા ભાઈ તો ભાઈ હવે જલ્દી કરો. હાલો હાલો,
હાલો તમે નીકળો.
અમે તમારા કરતા પેલા પહોંચી આવશું.
ઓકે. આવી ગયા ભાઈ જનો રેસી. બે જણા બીજા અંજારે બેઠા હે.
એના રે આઈ એના રે આઈ લઉં જાને જીવે
હા હા, એ તો થઈ ગયો, થઈ ગયા છે.
અંજે જશે લુગડે લઈ
હા,
નાના જેવા બે છોકરા છે ને પછી
અંજાર પાંચ રૂપિયા મળે, આના દસ દસ દેવા પડશે હો ને.
મફત પીવી હતી એટલે તો અહીંયા કઈ ધક્કો ખાધો.
ના રે ના, કેને કેને કીધું તમને મફત મળશે અહીંયા?
સ્પેશિયલ અમારે અંજાર થી અહીંયા આયા, અંજાર થી અહીંયા કઈ ચાય પીવા આયા, પાછા અંજાર જઈએ રે ને તો.
ના રે ના, આવા દાન પેટી પડી, દસ જમા કરાવતા જજો.
ના, અહીંયા લખેલું મને એ જો સામે ગૂગલમાં રૂપિયા નાખવાની,
વી વી દાન પેટીમાં વી વી રાખશે લઈને.
પાછો એક રૂપ એક રૂપિયો માથે ચાંદલા ઈ એટલે ઈ લખાવવું પડશે.
રોકડા દેવાના.
કા એકવી રાખજો ને કા અગિયાર રાખજો ને કા એકાવન રાખજો.
હાલો, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. જાઓ હું જાઓ.
કરતા હો દર્શન પ્રેમથી.
રવિવાર વરુ આવશે.
ભલે.
રાજસ્થાન મંગાણું રેતી જોવા જતા.
રેતી
રાજસ્થાન મંગાણું જોવા જતા.
રેતી
ડુંગર ને રેતી ને રૂગા ધરવું જશો તો પાછો એકાદમાં જો હંભારું લવું આવ્યું માં બુડું છે.
ઈ જ જોવે. આ ના માં હે આ હાલી હશે વજન બોરન
હે ના, પણ હાલ્યા ભલે બધા જાવ, પણ પાછા કાઢતા કાઢું ના ના ભરવાનું.
જાવો જ છે, આપણે પાછો આવો જ નથી.
ઈ જ ને રેતીમાં જ આ હાલી હશે.
એ નહીં, આપણે ઉમાં જાવો જ છે ને ઉમાં જ રહેવો છે, અહીંયા રહેવો જ નથી. અહીંયા કને કામ કરે જીવું, એને આવો જ ભલે આવે.
બીજે હે આવે છે પાછો. બાયડી વાળી હું બાયડી છે ના તો કામ નહીં કરતો હોય તો મા બાપ થોડાક લોહતા હશે, એને તો ખપશે ને બાયડી વાળી તો બધા અહીંયા.
હાલો,
ભલાલો જય.
ના ના, મા બાપ તો પેલા સંભાળે.
જય શ્રી કૃષ્ણ. આવી ગયા હતા ભાઈ ચામુંડા હોટલે ચા પીવા માટે. ચા પી લઈ મસ્ત મજાની, પછી નીકળશું. હા, અમારા ચણો અને વિકાસ ને બધા ચા પીવે રહ્યા. ગૂગલ પે કરીએ. તને કીધું યાર, એના ભેગો નહીં આવતી. અમે ભાઈ ચામુંડા હોટલ થી વર્યા ને ત્યાં સુધી કરીને લગભગ
હા, ભાવ વિકાસ. આ ભાઈએ તો રસ્તામાં ત્રાસ દીધો, આનો જિંદગીમાં કોઈ વિશ્વાસ નથી.
આટલી વાર સુધી અમને સારી ચા જ ન મળી. ફાઇનલી અમે અહીંયા આ કઈ જગ્યા, પાલન પાલનપુર આવી ગયા હતા ને હે
આગળ ચાલુ કર. પાલનપુર. પાલનપુરમાં રજવાડી દેખી ગઈ તે નીંદરમાં ઉઠી ગયો હે.
હા, રજવાડીની
હે રજવાડી રજવાડી રાડું કરતો તો એક કિલોમીટર ત્યાં આમ ચક્કર ફરાઈને પાછા આવી ગયા.
રજવાડીને ચાય પીવા માટે ને આમ ફરીને કટ હતું નહીં વચ્ચે. મેં કીધું તું લે જ ભાઈ, સારી ચાય નથી મળી ગઈ એમને. ફાઇનલી મસ્ત હે ને રજવાડીની ચા પી લીધી. ગાડીની હું તમને હાલત દેખાડું. આ જો ગાડીની હાલત જો ખાલી. વચ્ચે એટલો વરસાદ હતો કે આખી ગાડી વીખી નાખી. શું ખુલે?
મિલકત કાઢી અંદર. હું જોવા આવ્યો તો કે આ શું કર.
તો બસ હવે અહીંયાથી થોડુંક જ એસી પચ્યાસી કિલોમીટર એ ફટાફટ પહોંચી જઈ, જઈને થોડુંક આરામ કરી, પછી નિરાતે મળી ફ્રેશ નાહી ધોઈને. નીંદર તો આવે, ગાડીમાં હુઈ રહી હવે બીજું.
આવી દે, હાલ તને બે આગળ બે.
હાલે ચાવી આવી. હવે તું પાછળ હુઈ જાસ કે શું?
હવે ડ્રાઈવર બદલે ભાઈ.
હવે હુરાવી દે તું બે આગળ, એ બધું હુરાવી દે.
હા
આપણે રહેવું પડશે એવું થશે.
હાલો, સુઈ જાય થોડી વાર. ફાઇનલી ગાઈસ આવી ગયા છે આબુ રોડ, આ જોઈ શકો છો. અને ભાઈ આવતા વેત હે ને અમારો એક ચીટકો ફાટી ગયો, દેખાડું તમને હું. તો ભાઈ જો પેલા તો આ આપણા ડ્રાઈવર જે જનાબ રહ્યા ને, શેઠ આપણા
આ શું તમારી જિંદગી જ મારા કારણે
સીટ બેલ્ટ નતો પહેર્યો.
એ
અટકેલી હે તો કઈ દે અહીંયાથી જ કૂદી એમ થાય.
સામે જોજો અત્યારે. એ આ ભાઈએ સીટ બેલ્ટ નતું બાંધ્યું, પંદરસો નો મેમો આવ્યો. કેટલાનો? પંદરસો નો. મેન પકડત તો નહીં, સીટ બેલ્ટ નતો ને એટલે જ પકડ્યો, નકર તો ઊભી ના રાખત. એટલે ભાઈ અહીંયા આબુ આવો થોડુંક ધ્યાન રાખજો, નકર લોચે લાગી જાવ. શરૂઆતમાં જ હજી તમે ઉપર આયા ને એના ભેગા જ ઠાકા કરાવી દીધા. હા, અને હા ભાઈ ગયો ને અમે લોકો રાજસ્થાન એમ ભરી આયા.
ચાલો કારણે.
કાળા કાચમાં આખું રાજસ્થાન.
એમ એમ ના ભરાય ભાઈ.
તમને કેમ યાદ આવે?
હા, આપણો ગુજરાત નથી.
તમે સીટ બેલ્ટ નતા ચાલ્યા હે, એના બે જણાના મોઢા જોઈને ચાલ્યા લાગે.
હા, સાચી વાત એવું.
પાછળ તમારા ત્રણ ના મોઢા દેખાતા હતા.
અમે તો ત્રણ નતા દેખાતા.
ના ના,
હું હું તો હાવ નીચે હૂતો તો.
હા,
આહા, વ્યૂ જો ખાલી મસ્ત મજાનો.
વાંધો વિશ્વ તો જાગતો રહેવાય ને તારે.
આવી ખબર નથી ને તમારા ભરો.
હવે જાગી ગયા, પંદરસો માં જાગી ગયા. પંદરસો માં બીજું જાગી ગઈ, બીજું જાગ ખોલી ગઈ.
બે
મસ્ત વ્યૂ હે ભાઈ. પંદરસો રૂપિયા અમારા ગયા. હવે
પંદરસો નો જ વ્યૂ છે આ.
હવે એક દી ઓછા રોકાશું આબુમાં, એક દી ઓછા રોકાશું હવે.
હવે કાલ નીકળશું.
આબુમાં તો એક દી ઠીક હે, એક દી રૂમ નું ભાડું હલે ગયો આપણો. વાંધો નહીં, હાલો ધ્યાન રાખે. અમે અમે તો આવી ગયા ભાઈ, તમે ધ્યાન રાખજો.
સીટ બેલ્ટ પહેરીને આવજો.
રાજસ્થાનમાં એન્ટર થાવ ને એટલે સીટ બેલ્ટ બાંધી જ નાખજો, નકર હેરાન થશો, બરાબર ને? ઓકે હાલો તો હવે ફટાફટ ને ઉપર ચડીએ આપણે. થોડો થોડો વરસાદ પણ આવે છે એટલે મજા તો આવે કા.
ભાઈ ભાઈ બે ત્રણ
વ્યૂ વચ્ચે વ્યૂ જોતા જઈ તમને હું સીધા ઉપર મરી હવે સારું કાક હશે તો મરીએ.
મરીએ મરીએ, નીચે આપણે મરી રહ્યા, ઉપર મરીએ.
પછી કાંઈક સારું આવશે તમને દેખાડીશ, બાકી તો આવું જ છે.
આ રિટર્ન ના આવ્યો ભારત બેન જોજે આવે.
જો
તો ટેન્શન ના. વાંધા હે વાંધા હે.
કેટલો નાનો રસ્તો હશે બોલો. આ બે બસ નીકળી નથી શકતી, રિટર્ન કરાવે
ગુજરાત વાળા માણસ બધી જગ્યાએ પહોંચી ગયા, બસો ના છે
મારા ભાઈ.
આપણે આયા તો બસ ના આવે શું?
મોદી સરકાર.
નીચે લગભગ છેલ્લે આબુ રોડ સુધી હતી.
એ ગુજરાત બનાસકાંઠા આ રાજસ્થાન હાલે છે ગુજરાત ઉપર.
અમદાવાદ. ફાઇનલી ગાઈસ અમને વાદળા દેખાઈ ગયા છે. આબુના પહેલા વહેલા શુભ દર્શન થઈ ગયા. જો આને કહેવાય વાદળું. ઉપરથી આપણે એમ લાગે કે વાદળા ઉપર રમાય ને આમ તેમ, કાંઈ નથી ભાઈ.
ફોટા પાડતા લેતા
મસ્ત મજાનો વ્યૂ એકદમ, તમે જુઓ. Super,
એકદમ ફોટા પાડો.
wow, beautiful, very very beautiful. હવે આ બધા તૈયાર થાય ને, એક તો નાઇટી પહેરી આયા ને એમાં એને બધાને ફોટા પડાવવા.
ખોટા નહીં, આ ખાલી મોબાઈલ ક્લિયરિટી જો ખાલી.
ભાઈ અમે પડાવીએ ને ત્યારે તું કહેજે, હજી હોય ને ઉતરે અહીં શાંતિ
આ
ઓકે છપરી બોય, ઓકે.
રાખ. હા છત્રી છે, છત્રી અમારા બે માંથી અત્યારે તને કોણ લાગે?
આ છપરી લાગે.
આ તો આ શું હે?
આ તો બાપા નાઈટ વેર હે.
ઓ હા, નાઈટ
હા હા, નાઈટ વેર.
આ રાતના પહેર્યું
રાતે પહેરા નાઈટ વેરા, આ નાઈટ
આ તો ઈ છે ને, આ તો ડાક બાર બાર આવ્યો.
જીન્સ ભાઈ નાઈટ વેર માં આવે તો ये क्या है?
એટલે ડાક હવાર શું ડાક હવા ડાક ઊભું થાવ નીકળી ગયો. આ બદલાવાનું ચન્નો તો કે લાવો જ કરતો.
अच्छा ऐसा है।
હવે શાંતિ લાગે.
આ એ કીધી એ ફોટો પાડ, ફોટો ફોન કાઢ.
નેટ નથી હાલતું યાર. મેં ક્યારની હે ને સ્નેપ રાખી હે મસ્ત મજાની, પણ નેટ જ નથી હાલતું.
ફોન ઘરે લઈ આવો ને. ફોન તારે લીધો શું કરવા હે?
કચરો ભાઈ ઓછો ભરતા જાવ અહીંયા, અમારું ખરાબ લાગે છે. મસ્ત મજાના ભાઈ વિડીયો શૂટિંગ ફોટો શૂટિંગ અમે કરી લીધા જોરદાર.
જોજે જોજે ભાઈ, જોજે જોજે, ખાલી જોજે.
હા, સેલ્ફી સેલ્ફી વેલ્ફી લેવાય तो बस अभी हमारा काम हो चुका है। पहला अभी जाएंगे सीधा ऊपर।
એ જાઉં ગિરનાર રે.
पहला તો રૂમ ગોતવું પડશે. અત્યારે મૂંગું તો નહીં હોય, પબ્લિક જેટલી લાગે એટલી પબ્લિક હે નહીં, અવર જવર નથી, બાકી ઉપર તો જેટલી હોય એટલી.
ઓ ઉપર બેસી કરીએ તપ જો અલગ થી અમર.
હા હાલ છું હાલ. અરે તો બહુ છેટા રહેવું ભાઈ, મોબાઈલ લઈને ભાગી જાય કે હેરાન કરી નાખે. ગોતો ક્યાં જવું આને? ફાઇનલી ગાઈસ અમને રૂમ મળી ગયું છે સારામાં. આ જોઈ શકો છો.
આ વ્યૂ દેખાય એ એ આ વ્યૂ દેખાય.
એ
હા તો આવો ચન્નો પણ
વાવ, આ છબી જો ખાલી તમે, રાધા કૃષ્ણ હોળી એ હોળી રમે ભાઈ. મસ્ત મજાનો રૂમ જોરદાર એકદમ મળી ગયો.
હે જીવાલા અંગ
જો એ અમારા ચેડા ચેડા ચટપટી. આજ
પછી મારે છે રાતનો ઇંતજામ.
આ તો જે વ્યૂ હે ને ભાઈ, હા અહીંયા સામે જ છે બજાર બધી. તો આ લીધો એ મેં રૂમ. આના કેટલા ચૂકવ્યા આપણે? ત્રણ હજાર. ત્રણ હજારમાં જુઓ કેવો રૂમ મળ્યો. હજી અમે ગોત્યું નહીં.
પાંત્રીસ એટલે જે પેજે તને હજાર કે
પાંત્રીસો દીધા હે ભાઈ. પાંત્રીસો માં સારો મળી ગયા ખરેખર, પણ અમે ગોતવા ગયા નહીં પછી.
એટલે જો કે પાંચ હજાર
થાકી ગયા હતા.
પણ ના,
નો જ કરાવવાનો હતો તો પંદરસો આપણે ઓમાં દીધા, એટલે પાંચ હજાર નો જ
હા પંદરસો માં એક પોલીસની પરચી ફાટી ગઈ હતી વચ્ચે, એટલે થોડુંક બજેટમાં પછી બેસાડવું પડે ને, સમજે એટલે.
હા, અને પછી આપણી વસ્તુ વાળી ઈ જ
તો બસ આ રૂમ મળ્યો અમને. તમે ગોતજો ફરજો, અમે
ના
એ ના
મોડું થતું હતું પછી લઈ લીધું. સારું એ રૂમ, વાંધો આવે એમ નથી.
ફ્રીજ બીજ બધું મસ્ત છે.
સ્માર્ટ ટીવી એ બધી હે.
ફ્રીજ જો,
હા અલગડું ફ્રીજ પણ હે.
જવું પડશે.
આને તો ઘરે લઈ જાઉં રીઝન
કોફી આપણે ચાલો કોફી બનાવી દેશું.
ના હોય. હા ઇલેક્ટ્રિક હે, વાડે વાહ.
તો
હા વાહ, હાલે હાલે કપલે હવે બસ મજાના ફ્રેશ થઈને બહાર જઈ, બરોબર ને?
તો આરામ થયેલી.
ઓકે,
ના આઈ ને તો પૂરું થઈ ગયું ને, મયુર ના પાડે તો પૂરું થઈ ગયું ને. ફોન ભેગી ગાડી આવશે ને તમે બધા ભેગા હશો.
સ્પીકર ઉપર રાખ ફોન. ભેગા કે બે જ
પણ અત્યારે ક્યાં જાવ કે હેરાન કર.
તે પછી તો તું હાય પડે દે. અત્યારે તો ફોન કરી દે, આપણને ખબર છે ભાઈ. એ તને એમ વળી એમ કે આ તારીખે મારી ગાડી બુક હશે એમ નહીં.
મસ્ત મજાના ભાઈ ફ્રેશ થઈને આવી ગયા હતા બારે. કપડા ચેન્જ કરી લીધા, જોરદાર ફ્રેશ થઈ ગયો. એટલું ઠંડુ પાણી હતું ભાઈ, મેં કીધું આજ તો એને પૂરું જ થઈ આવવાનું. મેં હાથ પગ ધોયા, હું નાહ્યો નથી ભાઈ, કારણ કે એટલું ઠંડુ પાણી હતું. કેટલું હતું ઠંડુ?
બહુ ઠંડુ હતું, લગભગ કોઈ નથી નાયો ભાઈ અત્યારે.
હા, કોઈ નથી નાહ્યું, બધા હાથ પગ ધોઈને હાલે. ટી શર્ટ ચેન્જ કરી લીધું, મેં કીધું નવું લાગે, સમજ્યા?
હમ
આમ આમ
હે
આમ આમ ના હતા આપણે.
આમ આમ કર્યું હે.
હા ભાવના. અને આ જો બધે એને સ્વેટર પહેરી લીધા.
આ વરસાદ પડે, વરસાદ થઈ ગયો.
હા, ધીમો ધીમો વરસાદ પણ ચાલુ થઈ ગયો, મોસમ એકદમ જોરદાર થઈ ગયો ભાઈ. ને અમે અમે આવી ગયા હતા હીરાભાઈ ની ચાય પીવા માટે.
હીરાભાઈ રબારીની ચાય પીવા.
આ જોઈને મને બહુ જ આનંદ થઈ ગયો ભાઈ. ચાય તો સારી મળી.
આ વિલા
હા ભાઈ,
વરસાદ બોરો હકીકતમાં.
જલ્દી ચાય પીઓ, જલ્દી પીઓ ને.
વરસાદ એવડો નથી, ઠંડી ઘણી.
ટાઢ ટાઢ બોરી પડે બસ.
એ જલ્દી ચાય ભાઈ પીઓ. હાલો ને આપણે આની આ હોડકી લાવો.
ક્યાં જવું હવે? હોળકી લાવ જાઉં? નક્કી લેક જતા આવી ભાઈ, ફરતા આવી, મસ્ત મજાની ચા પી નાખી પેલા તો, પછી આગળનું વિચારી.
અમને ટાઢ બહુ પડે અત્યારે. આમ એક નીંદર નથી થઈ ને પ્લસમાં ટાઢ બહુ પડે ભાઈ. નીંદર ક્યાં થઈ? બે કલાક નીંદર થઈ, બાર કલાક સુવા ખપે. ના ભાઈ ચાય હું
શું હે?
બે ચાય લ્યો તો બે ચાય કે શું ઉપર રહેતો હોય.
વાહ ભાઈ, ચાય તો ચાય કેમ?
ઉમા અમે કલાક બેઠા હતા ઓના.
તો પીતું હોય ચાય હારું.
હા તો પીવાની જ છે મારા ભાઈ. મસ્ત મજાની ભાઈ ચા આવી ગઈ છે. હા હા હા, એટલી મસ્ત હે ચા. અહીંયા જ પીજો ભાઈ તમે, મજા આવી જાય. પી નાખી ફટાફટ, પછી આગળ જઈ બોટિંગ બોટિંગ નું વિચારી. બીએસએફ ના જવાન આવી ગયા.
લોક દેશું તો ચાલુ કર, ફૂલ લોક.
ફૂલ બ્લોક દેશે ભાઈ, ચાલુ કરે તો
હાલો પબ્લિક ગયો તું તારે પબ્લિક કેવું લે કેવું લે? ભાઈ અત્યારે પાછળનો કેમેરા બતાવી ગાણું છે પણ આવે પબ્લિક તો ફૂલ છે, ફૂલ છે પબ્લિક.
કર્યો લે, પાછળ કર્યો ફૂલ હે ને.
આપણા દુબઈમાં છે, આબુમાં નથી ભાઈ.
હા, અરે રાજસ્થાન રાજસ્થાન લખેલું એમ.
ફૂલ છે ફૂલ. રાજસ્થાન પણ આબુ તો બોલ્યો ભાઈ, હવે કેટલો બોલો.
ભલે હાલ, નક્કી લેક આવી ગયા તા ભાઈ.
ફૂલ પબ્લિક છે ને અમને ઓળખતી નથી ભાઈ, એ તમને ભણું ત્યાં.
હા હા,
હવે કાણું કરવો છે એ બીજું ભાઈ પૂછા કરી.
સાયકલ ચલાવે કે
ના ના બોટિંગ કરવા જવી ભાઈ.
આ બોટિંગ ઈ જ થયું ને.
બોટિંગ બંધ થઈ ગયા છે હવે. ના ના અડધી રાતના ન જોયા, પડી પડી જાય તો કોઈ કાઢવાય નહીં આવે.
ના હોય ગાંધી વાટિકા નક્કી ઝીલ.
ગાંધી વાટિકા નમકીન સીટ. વાહ વાહ
વાહ ચડા વાહ, આવી ગયા તા ભાઈ.
ભાઈ, મોજ કરવા આયા તો જો ભાઈ મોજ કરવા આયા છીએ આપણે તો મોજ કરીને જ જાશું આપણે ફૂલ.
યસ,
ઓય આમાં મરી જાય ના ભાઈ ના, જેને જાવો હોય જાઓ, આપણે નથી હાલો આમાં. આપણો જીવ આપણો જીવ વાલો છે.
બંધ થઈ ગયું લાગે.
તારે આવો ને અહીંયા.
વરસાદ આવે ધીમો ધીમો, મસ્ત મજાનો. લઈ આ ને લઈ આ લઈ આ.
ઋષિ પણ ઘટી વાય. ના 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 ના, ઋષિ જ કહું.
રીસી ની રીસી. બારબીડલ
સુરેશભાઈ મસ્તી મજાક થાય.
ક્યાં બારબીડલ?
હે હા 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 બે અર્જુન કા યહી બાણ યહી.
સમય સમય બલવાન હે ભાઈ પુરુષ.
હા,
ગાપે અર્જુન.
મોસમ ભાઈ એકદમ જોરદાર થઈ ગયો. આવજો તમે સો ટકા અત્યારે એક આબુ એક રાઉન્ડ મારી જાજો, બહુ મજા આવશે તમને.
આ બાજુ
અમે અમે કીધું તું ભાઈ કે આવો તમે
મોરે મોરો જાય.
લહણિયા.
લાવણીઓ લઈ લે, દઈ દીધા દઈ દીધા. ભાવ તો ને અગિયાર અગિયાર
મસ્ત મજાનો એક ગિફ્ટ લઈ લીધું હે ભાઈ, સારી વસ્તુ હતી, પણ દેખાડીશ નહીં હું તમને, સીધા ઘરે જઈ અને આપવાનું જ છે.
ચારસો પાંચસો
બતાવશે તો બતાવીશ, બરોબર ને? મસ્ત એક ગિફ્ટ લઈ લીધું. આવી ગયા તા ભાઈ રબડી ખાવા ચના વેટર પાસે.
બેટર બેટર શું
રાજસ્થાન આવો ને એટલે રબડીનો ટેસ્ટ જરૂર કરજો ભાઈ. કર્યો તે? હા તો
આજ કરી તે કીધું એટલે રબડીને ટેસ્ટ કરવાનો ને ભાઈ.
શું ખવાની ન હોય,
એ સૂંઘવાની નથી.
પેલા ઝાંખને સ્નેપ પછી ઉતારી. કેવી હે? સારામાં આવી જોઈએ, ટેસ્ટ કરો.
જોરદાર સારામાં. હા
તારા મક્કા લે કે નથી?
ગલગોટા ખાવા આવ્યા હોય ચીમચી દે
ચમચી બે ચમચી દે.
ના. કેવી હે? સારી?
આ તો ધજ લાગતું હોય છે.
તો ભાઈ આને રબડી જ દ્યો,
મન ચા પડ્યો.
ના ના
રબડી જ દ્યો ભાઈ આને.
નથી ખાવી એને, મારે બે ચમચી ખાવી. ઓ ભીની ભીની
શું હે? ભીની હે?
ઓહો વારે મોજ કરી.
હા ભલે લે, રાતે કરું.
ઓ કેટલી જાતના સલાડ હે?
મફત નું બધું. ના ના
હા, આલુ પરોઠા ભેગું ભેગું
નાસ્તો કરવા આવી ગયા ભાઈ, આલુ પરોઠા ને
જમવાનું કયો હવે.
દહીં ખપશે હો મને.
સેવ ટમેટા ને જમવાનું હે ભલે.
સૌથી તો આમાં મજા આવે.
અહીંયા રૂગા ભાઈ જ્યાં જોયું રૂગા બાર જ છે, આમ પાછળે બાર.
લઈ આ તું બધો લઈ આ, યા અમને લઈ આ. વિજુભાઈ વિજુભાઈ
ઓ વિચચા હે.
કેસા હે ચણા?
દહીં નાખ મોઢામાં, દહીં દહીં નાખ, દહીં દઉં.
હા, આવી ગયા, હાલો.
ઓ કર્યો
ભૈયા બોલના તો ચાહીએ, ફૂલ ગરમ નહીં.
ઈએ તને કેવું એટલે આમ તો ગરમ ઈ ખબર ન પડે એડીને. મસ્ત મજાના ભાઈ આલુ પરોઠા ખાધા, બહુ જ મજા આવી ગઈ. મજા આવી ને?
મસ્ત હતો એની મને.
જો
આલુ પર તેલ લેવે, ચટણી કેટલી હતી?
ચટણી એને સલાડ કેટલી જાતના દીધા ભાઈ?
મજા એમાં મજા.
પાંચ, હા પાંચ છ જાતના તો સલાડ હતા.
એક તો પાર્સલ કરેલું તમે.
હા રૂમે જઈને ખાશું, ભૂખ લાગશે ને તો. અને લાગશે જ, મૂકવાનો તો છે નહીં. અત્યારે ખવાય એમ હતું ને, અડધું રહી ગયા તો એના કરતા મેં કીધું પાર્સલ કરાવી લો તો રૂમે ખાવા થાય, ભૂખ લાગે તો વળી ઉઠીને. હે ટાઢ તો પડે ભાઈ, એવો ઠંડો પવન આવે કે વાત જાવ. આ હું કહેતો ભાઈ રૂગા બહાર જ છે અહીંયા. તો આ હવે મેગી બનાવી અને તને શું આવો બ્રેડ બટર
મેગી આપણે તો બ્રેડ બટર ખાવાય મારા ભાઈ.
બધું બંધ થઈ ગયું ભાઈ.
આ રાતના માથો દુખતો હતો, આ આ મને લઈ આવે બધા, મારો એવો માથો જલાયેલો હોય.
આવી
અહીંયા આવીને અમારા માથે દુખે એનું શું કરવાનું?
અમને ભાઈ ક્યાંય મળ્યું નહીં કાંઈ, આખું આવે ને બધી બજારો બંધ થઈ ગઈ.
મારે બ્રેડ
એક આ ભાઈ ઊભા હતા તો મેં કીધું મેગી ખાઈ લઈએ, બીજું તો કઈ મળવાનું હોય નહીં.
મારે બ્રેડ બટર ખાવાનું
થેપલા બેપલા પહેલા તો ખાયા હતા, પણ એનાથી ભૂખ મટે ભાઈ. દેશી ઘરના રોટલા ન મળે ને ત્યાં સુધી ભૂખ ન મટે.
માટે કાની ભાઈ પેટમાં જાય ને તો પડીકાથી પેટ
પડીકાથી પેટ ના ભરે. ભરે
ભરાય ને. કેમ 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 કેમ
શું કેમ કેમ કેમ
શું કેમ
બ્રેડ બટર થી કેમ પેટ ન ભરાય? મને ટાટ પડે એટલે શું?
નટ ભરાય, નટ ભરાય.
આ ઋષિ
ચણાલાલ આરસી
આ ઋષિ આ ઋષિ
ને ખબર હે,
અમને ખબર છે લેવલ કેટલું હે તમારું. હે
પણ તું એમ કેમ કેસ કે બ્રેડ બટર ન મળે અહીંયા?
મેં ક્યાં કીધું બ્રેડ બટર ન મળે?
આ તું થોડીક આપે તો બોલ્યો
સેન્ડવિચ ની ના પાડી તને રેડિયાર.
તો મેગી આવી તમારે ખાઈ લ્યો.
હાલો.
ઋષિ હમણાં આવી જાય.